મૃતકના પરિવારજનોએ સમગ્ર બનાવ અંગે ગંભીર આક્ષેપો કર્યા. ધીમી ગતિએ પોલીસની તપાસ ચાલી રહી હોવાનો દાવો પણ કરવામાં આવ્યો છે કે ન્યાય ન મળે ત્યાં સુધી મૃતદેહ નહીં સ્વીકારીએ.
એવું કે ખાલી એનું નિવેદન જ લેવડાવ્યું.
હવે એ ભાઈ આવીને વાત કરી હતી કે હું એક નતો, 10 જણા હતા.
શું એ લોકોની શું રજૂઆત છે, સ્પષ્ટ હજુ સુધી અમને?
પોલીસ ધારે તો 24 કલાકમાં પકડી લે. યોગ્ય તપાસ કરીને એને એનો હક અને અધિકાર મળે.
મોરબીમાં લુકાશો સિરામિક ફેક્ટરીમાં કામદારનું મોત થતા અત્યારે ચર્ચાનો વિષય બન્યો છે. પરિવારના ગંભીર આક્ષેપો જે છે તેનાથી મામલો ગરમાઈ ચૂક્યો છે. વિક્રમ પરસોત્તમ પાટડિયાના એ મોત જે છે તે થતા હાલ ચર્ચાનો વિષય બન્યો છે. ત્યારે હાલ મૃતદેહ જે મૃતક છે એમનો મૃતદેહ રાજકોટ સિવિલ હોસ્પિટલ ખાતે રાખવામાં આવ્યો. મૃતકના પરિવારજનોએ સમગ્ર બનાવ અંગે ગંભીર આક્ષેપો કર્યા. આ માત્ર અકસ્માત નથી, પરંતુ વિક્રમભાઈ સાથે દગો થયાનો આરોપ લગાવવામાં આવ્યો. પરિવારજનોએ તેમને મારી નાખ્યા હોય તે પ્રકારનો આરોપ જે છે તે લગાવતા અત્યારે હાલ તો ચર્ચાનો વિષય બન્યો છે. ત્યારે ધીમી ગતિએ પોલીસની તપાસ ચાલી રહી હોવાનો દાવો પણ કરવામાં આવ્યો છે. હજુ સુધી તેમને કોઈ સ્પષ્ટ જવાબ આપવામાં આવ્યો નથી તેવી ફરિયાદ જે છે તે પણ ઉઠી છે. ત્યારે ઘટનાની જાણ થયા બાદ MLA સોમનાથના Vimal Chudasama છે તે પરિવારને મળ્યા. પરિવારને મળ્યા બાદ ઉચ્ચ અધિકારી જે છે તેમને પણ મળી અને રજૂઆત કરી. પરિવારજનોએ નિષ્પક્ષ અને પારદર્શક તપાસની માંગ કરી છે. ત્યારે જવાબદારો સામે કાર્યવાહી જે છે તે કરવામાં આવે તેવી પણ માંગ કરવામાં આવી. તેમણે સ્પષ્ટ જણાવ્યું કે ન્યાય ન મળે ત્યાં સુધી મૃતદેહ નહીં સ્વીકારીએ. પરિવારમાં નિર્ણયથી વિસ્તારમાં તણાવપૂર્ણ માહોલ જે છે તે સર્જાયો છે. ત્યારે Vimal Chudasama આક્રમક રીતે દેખાયા. પરિવારજનો સાથે વાતચીત કરી, પરિવારજનોને ન્યાયની પણ આશા અપાવી છે અને એમની સાથે સાથે રહેવાની વાત કરી છે. અધિકારીઓ વચ્ચે જઈ અને ત્યાં વિમલ ચુડાસમાએ જે મોટી વાતનો ખુલાસો જે છે તે કરતા જોવા મળી રહ્યા છે. ત્યારે સમગ્ર ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. ત્યારે સાંભળો વિમલ ચુડાસમાને, જેમણે પરિવારજનો સાથે અને જે અધિકારીઓ હતા એમની સાથે વાત કર્યા બાદ શું કહ્યું હતું ને એ વિડીયો પણ જુઓ કે જેમણે સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યું છે કે અધિકારી સાથે શું ચર્ચા થઈ હતી.
એફઆઈઆર થઈ છે ને?
હા, કાલે થઈ. અને પરિવારની માંગ એવી કે આ 5-6 દિવસ થઈ ગયા તો એની કારખાનાના માલિકને, કોન્ટ્રાક્ટરને કોઈ એને પોલીસ તપાસે હાજરમાં લીધા નથી, એનું નિવેદન નથી.
કાલે કરી. બરાબર, એ કે તમે લાશ ઉપાડો પછી અમે લઈ કે.
પરિવારની માંગ એવી કોઈ નથી કે એને પૂરી દો કે એને મારો કે એવું કંઈ, ખાલી એનું નિવેદન જ લેવડાવ્યું આજમાં.
શું લેવાનું છે નિવેદન?
એટલે એને બોલાવી લઈએ અને એને કદાચ ચોરી કરાવતા હોય, એ કરાવતા હોય, મજૂર મોકલ્યા એમ તો કહેવાય ને કે મારા કારખાને ચોરી કરતા હતા, કામ કરતા હતા, ગમે તે કહેતા હોય.
કારખાનાનો માલિક અથવા જે ચાર કોન્ટ્રાક્ટ હતા એ ચાર કોન્ટ્રાક્ટમાંથી કોઈ પણ.
હવે એ બધાનું કહેવાનું એમ થાય સાહેબ, ઉપરથી 25 ફૂટથી પડી ગયો, બરાબર? તો પડી ગયો હોય તો એ તો પેલા ભાગાભાગી થઈ હતી બધી, બરાબર ને? હવે એ ભાઈ આવીને વાત કરી હતી કે હું એક નતો 10 જણા હતા, બરાબર?
હમ હમ
હવે લાશ એ મહેન્દ્રનગર ચોકડી ગાડીને ટ્રાન્સફર કરી, પણ સવારે મહેન્દ્રનગર ચોકડી વાત થતી હતી કે આગળ બાઈ જતા રહ્યા, મારી નાખી ગયા,
હમ હમ હમ
બરાબર? હવે આ છોડી તો બોલી શકતી નથી. હવે આને શરીરમાં કોટ, આ એની સાસુ છે, એટલે મારી પાટલા સાસુ. હવે આના 3 બચલા છે, આ બચલા, હવે એને કેના આધારે જીવવાનું? હું આ કોઈ આમાં પગ ભરાવા નથી માંગતો, પણ આને કાંઈક તો આધાર કરી દેવો પડશે ને સાહેબ.
એના માટે તો હું આવ્યો છે.
બસ તો
બધા રસ્તા છે, તમે ચિંતા નહીં કરતા, અમે તમારી સાથે છે અને તમને ન્યાય મળશે એવું કરશું.
બસ બસ,
તો અહીં અધિકારી કોણ છે?
વિમલભાઈ આવો.
પીઆઈ કોણ છે?
પીએ છે સાહેબ, અંદર બેઠા. હું પીએસઆઈ એસ કે ચારે
તો શું નામ છે? હું મળી લઉં છું, વાત કરી લઉં છું, પછી શું કરવું આપણે નક્કી કરીએ.
આવો ને.
હા બરાબર છે, ઓકે.
હો પ્રોસિજરમાં.
તો ફરિયાદ દાખલ થઈ છે 304 અને આરોપી પકડવાની પ્રોસેસ ચાલુ છે.
હમ
હવે આમને અમે કાલના પરમ દિવસે સમજાવીએ છીએ, અમે કમસે કમ માણસ તો મરી ગયો. એ માણસ જે ગયો હતો ત્યાં લગભગ બેંકની પ્રિમાઇસીસ હતી. હવે જેના વિરુદ્ધ એને જેની જોડેથી કોન્ટ્રાક્ટ લીધો એને એના વિરુદ્ધ આપણે ગુનો દાખલ કર્યો 304, એને ઇલીગલી કામ આપ્યું કે ના આપ્યું.
હમ હમ હમ
હવે આ લોકોનો શું, એ લોકોની શું રજૂઆત છે સ્પષ્ટ હજુ સુધી અમને કંઈ કહેતા નથી.
એ લોકોનું એવું કહેવાનું છે, પહેલાં તો તમે ફરિયાદ કરી 14 તારીખે કરી છે.
14 તારીખે કે અમને આવી, અમને એડી
તમારા એફઆઈઆરમાં મેં વાંચી છે, 14 તારીખ લખેલી છે.
પણ એમની ફરિયાદ.
હું સ્ટડી કરીને આવ્યો.
હા હા, બોલો.
મરનારનું નામ વિક્રમભાઈ છે, રંગપુર ગામ છે, ત્યાંથી 14 કિલોમીટર દૂર છે.
હમ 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 હમ
સિરામિકની ફેક્ટરી છે અને સોમનાથ કે પંપ છે
હમ હમ
સોમનાથ
એની સામે છે. હવે એ લોકો હારે હું તમારી પાસે આવવા પહેલાં હું એમની પાસે ગયો હતો કે એમનું શું રજૂઆત છે.
હા હા
રજૂઆત એમની એવી છે કે એમને એવું છે કે ભાઈ કોઈ એ ભાઈને મારી નાખ્યો છે પૈસાના ડખમાં.
હા, એટલે એમાં નજરે જોનાર છે.
એ વાત પૂછશો મને તો એના માટે તો આપણે સોલ્યુશન એવું હોય તો એમને હોય તો એ બોડી છે આપણે જામનગર મોકલી દઈએ અને 3 ડૉક્ટરની પેનલમાં પોસ્ટમોર્ટમ કરાવીએ.
હા હા, એમ તો થઈ ગયું છે.
એમ થઈ ગયું એ તો પાછું થઈ શકે. તમે બોડીની પેનલમાં જે કદાચ એવું કર્યું હોય તો એ બહાર આવશે.
આપણે પેનલ પીએમ જ કરાવેલું છે ને?
રાજકોટમાં ન થઈ શકે, જામનગર જ થઈ શકે.
પૂછી લો ને, પૂછી
ના ના, એવું નહીં, પેનલ તો બંધ જ પેનલ એવું નથી
સૌથી શ્રેષ્ઠ જગ્યા જામનગર છે એવું થયું હોય તો.
પણ એમાં નજરે જોનાર છે ને, કોળી સમાજના જ બે એની જોડે કામ કરતા હતા.
એ પણ ભલે નહીં એને કોઈ માર્યું હોય તો તમે શું કામ એવી ચિંતા કરતા?
હા, મને તો કોઈ વાંધો નથી,
ના,
થ્રી પેનલમાં તમે જો તમે ચિંતા
તમે ભલે
કોઈ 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 વાંધો નહીં.
કરતા હોય તો પછી ડાઉટફુલ કહેવાય,
ના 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 ના, એ આપ કયો એમ કરી દઈ કરાવી દઈએ.
બરાબર છે? આ એ કીધું એનું સોલ્યુશન કાઢ્યું કે અહીંયા નિર્દોષ બાળકોને સૂતા ન રહે અને એ સારું ન લાગે.
હમ. ના ના, પાકું. હમ.
અને બીજી વસ્તુ કે એમને વ્યક્તિ ગુમાવ્યો છે.
સારું. હમ.
હવે પોલીસ ધારે તો પોલીસ 1 કલાકમાં પણ પકડી લે ને પોલીસ
આવી ગયો, આવી ગયો ફાઇનલ.
પણ સર એમાં
ધારે તો વર્ષ, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, પોલીસ ધારે તો 24 કલાકમાં પકડી લે ને 24 પોલીસ ધારે તો વર્ષો પણ નીકળી જાય.
મળે ચોકીની અંદર પીઆઈને મળે.
સાચી વાત.
એટલે તમને ખ્યાલ હોય મોબાઈલના લોકેશન ઉપર પણ એમની ધરપકડ ફટાફટ કરી લ્યો, એટલે આ પરિવારને ન્યાય મળે.
એટલે પકડ ચાલુ છે ને, બધાના ફોન સ્વિચ ઓફ આવે છે.
જો તમે આ નહીં કરો, કાલ વિધાનસભા ચાલુ થાય, વિધાનસભાના ફ્લોર ઉપર થવાનું છે.
ચોક્કસ.
હું આવ્યો છે, સમજી વિચારીને આવ્યો છે, બધું જાણીને જ આવ્યો છે.
પણ સરજી, તમે ભલે જે રજૂઆતો તમે 100% સાચી છે, અમે કંઈક એમાં કંઈક ખોટું કર્યું તો કયો.
એટલે તમે જે છે ખોટાની વાત નથી, પણ હવે નહીં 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 નહીં, મેં તમને એમ કીધું કે ત્રણ ત્રણ પેનલનું ઓલું કરો, તમે કે ના ના એ બધું થઈ ગયું છે.
ના ના, તમે એ રીતે વાત કરો છો તો કે પણ મેં ખોટું નથી કર્યું,
ના ના, એટલે આપ કયો પછી એની રીતના
પણ પીએમ કર્યું જ છે.
ભલે નહીં કરે, પીએમએ તો કરવા દે, એ લોકોની માંગ છે.
કરાવી દઈએ. પીએમ થઈ ગયું છે, આપ કયો. હા, ના ના, પાક્કું પાક્કું.
તમે તમારે સોલ્યુશન એ લોકોએ રે એવું કરવું છે, એવું કરવું છે કે આનું સોલ્યુશન કરવું છે,
તિવારી સાહેબને બોલાવો, તિવારી સાહેબ કહે સોલ્યુશન
સોલ્યુશન જ કરવાનું છે
બરાબર છે?
કરવાનું.
ને આપણે.
એટલે એ લોકોની એક માંગ છે, એનું સોલ્યુશન આ છે.
હમ.
બીજું સોલ્યુશન એનું એ છે કે તમે એને તાત્કાલિક ધરપકડ કરી લ્યો.
આ તમારા પ્રમુખ છે અહીંયા, આમને પૂછો. આપણે સવારથી કેટલી વાર મેં તમને કીધું છે વિમલભાઈ ક્યારે આવે છે, વિમલભાઈ ક્યારે આવે છે, કારણ કે અમે એવું ઈચ્છીએ છીએ કોઈક વરિષ્ઠ વ્યક્તિ છે સમાજનો, એ અમારી સાથે વાત કરે, એટલે મૂળ માંગણી મૂકે અને શું આપણે કરવાનું છે એક્શન, જેનાથી આ વસ્તુનું સમાધાન થાય.
એ લોકોની બે માંગ છે, બરાબર? આ માંગ તમે બે કરી નાખો એટલે સોલ્યુશન થઈ ગયું.
હા. હમ.
બોડી તો હજી હાલમાં છે જ.
શું શું માંગ છે? પેનલ પીએમ છે, હાલો આપણે એ કરાવડાવીએ. હું આવ્યો ને અમે ચર્ચા કરીએ આપણે.
એને કીધું કે ભાઈ અમને, એને એમ નથી કીધું, એને બિચારાને તો એ બૈરાની ઉધરસને કંઈ ખબર નથી.
હા, એને ન ખબર પડે, સાચી વાત છે.
એને એમ કીધું કે ભાઈ અમને શક છે કે કોઈ માર નાખ્યો, તો એનો રસ્તો આ ત્રણ
હા જી,
સાહેબ, આપજો ને સાહેબ
ડૉક્ટરનું પેનલ
ચોક્કસ
બોલાવે.
પીએમ કર જામનગર કરાવીને આ એનો રસ્તો એક.
ચોક્કસ.
બીજી વસ્તુ કે એને ધરપકડનું છે, તમે એમની ધરપકડ કરી લ્યો
જી, તો વાત
અને એને યોગ્ય તપાસ કરીને એને એનો હક અને અધિકાર મળે, વાત પૂરી થઈ ગઈ છે.
મળવા આવ્યા.
અને પોલીસ તંત્રની પણ ફરજ છે, મારી પણ ફરજ છે, આપણે સૌની ફરજ છે.
ચોક્કસ ચોક્કસ સાચી.
એટલે સોલ્યુશન થઈ ગયું. અને વાત અહીંનો પ્રશ્ન છે તો એ પ્રશ્ન અહીં સુધી જ જાય.
હમ.
આ જામીન આપશે, આપવા પાત્ર હશે તો કોર્ટ નક્કી કરશે, પણ તમારે ધરપકડ તો કરવી પડે.
એ તો કોર્ટને ખબર છે, તો કરવાની ને ધરપકડ તો.
આપણો એફઆઈઆરમાં નામ તો આવશે.
મેં મારી વાત તમને કરી દીધી છે.
હા, પણ હું બી તમને કહું
તમને હું છે ને તમે 24 કલાક આપું છું, તમે આજે ને કાલે 2 દિવસ, કાલ સુધીમાં તમે નહીં કરો, પરમ દિવસથી વિધાનસભામાં વાત ઉપડશે.
સાહેબ
તમે નક્કી કરી લ્યો, મારું નક્કી છે, મારું નક્કી છે.
પકડ, ધરપકડ કરવાની ને.
મેં તમને પોલીસનો પાવર કીધું, મારે
હા, પણ હું બી કહું છું ધરપકડ કરવાની ને.
સાંભળો સાંભળો સાહેબ, એવો કઈ ઇસ્યુ છે કે આરોપીના નામ લખાવ્યા અને આપણે ખોલું નથી કર્યું?
ન કહેવાય. તમારે પોલીસનો પાવર શું કહેવાય મેં તમને કીધું.
જેટલા નામ લખાવ્યા એટલા લખી નાખ્યા છે. હવે પોલીસ તરીકે અમારી ફરજ ફરજિયાત છે આરોપીને અટક કરવાની. એ આજ કરશું કાલ કરશું, કરવાના જ છે. અમારા પ્રયત્ન 100% ચાલુ છે. અમારી બે ટીમ રાજકોટ છે, એના સાચા નામ એડ્રેસ મેં તમને કીધું ને, આ બધાને ખબર છે કે સાચા નામ અમે ગોતી લીધા છે કે એનું સાચું નામ શું છે, ક્યાં રહે છે.
હમ.
અમારી ટીમ અત્યારે ત્યાં એક્ટિવ છે. એટલે આ જે ડેડ બોડીની પડ્યું છે અને આપ કયો તો પેનલ પીએમની એવી આપણે કહીશું, આઈઓનો આપણે વાત કરી.
હા, એ એમના કોઈ સગા છે એમને કીધું.
બરાબર? પછી એને આપણે ઓલું એને ન્યાય આપીએ. આ તો થવાનું જ છે, એ તો આપણને ખબર પ્રોસિજર.
તમે કાલ સુધીમાં જો તમને જે આ પરિસ્થિતિમાં જે પ્રમાણે આ બૈરાને છે તો એમાં વધારે એક વ્યક્તિ હજી જીવ ગુમાવશે, મને એવું દેખાય છે.
હમ હમ હમ
નાના બાળકોને છે, આ વસ્તુ વધારે બગડે.
હમ હમ
એટલે મારે તમને આટલું કહેવું છે કે કાલ સુધીમાં આરોપીમાં જેટલા તમારા હાથમાં આવે, અમે એમ નથી કહેતા કાલને કાલ તમે બધાને પકડી લ્યો, પણ તમે મુખ્ય આરોપીને જેને પકડી લ્યો અને કાલ સુધીમાં નહીં પકડો તો પરમ દિવસથી વિધાનસભામાં હું વિગતવાર આ બધી ત્યાં થશે અને વિગતવાર થશે તો વિગતવાર બધા અહીં કાફલો આવે ને એની પ્રોસિજર બીજી લાંબી થાય એના કરતાં એ વાત કરીને વાત એને ન્યાય મળે અને તમે તમારું કામ કર્યું ને મેં આ જે લોકોનો એનો હક મળ્યો કે એને જે અધિકાર છે એમનો એને મળ્યો છે.
ચોક્કસ. જી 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 100%. 100%. હા, એ છે.
તમે આટલું કરી નાખો
જી જી, ચોક્કસ ચોક્કસ.
કરતા. આજે આ તમારો ભાઈને જીવે છે, તમે એકલા નહીં સમજતા.
હા, એ પગલું નહીં ભરવાનું તમારે, સમજી ગયા?
તમારે જે રીતની મદદ જોઈએ ખાલી અવાજ કરજો
હા,
હો. બાકી આ રીતની નબળી વાત નહીં કરવાની. તમારા હક અને અધિકાર માટે હું તમારી સાથે છું અને એને આપણે દેવરાવશું
એ તો તું તારું સાહેબના ઘરે તને લઈ જઈશ, એ કાંઈ બીતી નહીં તું.
હો. હું અહીં ગાંધીનગર જ છું, આખી મહિનો વિધાનસભા છે.
હા હા હા, એ તું તારી ચિંતા ન કર.
એ નહીં કરે તો એ વિધાનસભામાં તમારો ભાઈ છે એ કાફી છે લડવા માટે હો. બેન જય સોમનાથ. ફાઇનલ ડૉક્ટરને એનો આપણે પીએમ રિપોર્ટ કરીએ એટલે જેનેથી કદાચ જે કંઈ એના સિવાય બીજું કંઈ કોઈ એમનું મર્ડર કર્યું હોય તો બહાર નીકળી જાય.
હા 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 હા
આ એનું સોલ્યુશન બરાબર છે. એટલે અમે કીધું કે ભાઈ તમે આટલામાંથી કોઈ તમને મળતા નથી, તમે જેટલા થાય એટલા એની ધરપકડ કરી લ્યો,
હા, એ વાત નથી
ધરપકડ કરી લ્યો. અને ધરપકડ કરે એટલે એ બોડીનું પીએમ રિપોર્ટ 3 પેનલનું કરાવી લઈએ અને 3 પેનલનું પીએમ રિપોર્ટ કરાવે એટલે બોડીનો અંતિમ સંસ્કાર દઈ દઈએ.
હા હા, હા, 11 તારીખમાં બનાવે સાહેબ. પણ સાહેબ એમ કે બોડી ઉપર લ્યો પછી અમે ગોતી છે તાલે ન ગોતી. મેં કહ્યું મને બે ભાઠા મારો ન બકી જાઉં.
મેં પીઆઈને કીધું છે કાલ સાંજ સુધીમાં તમે નહીં કરો તો પરમ દિવસે આ વાત વિધાનસભા કાલથી ચાલુ થઈ છે, વિધાનસભામાં આમના લોકો માટે હું લડીશ.
હા બરાબર છે. જો આ છોડીની પોઝિશન શું હતી તું કે હવે
સાહેબ, રાતે એ કામે નતા જતા ને તો
એની વાત નથી કરતો. આ તે આ છોકરા પાસેથી શું વિચાર્યું એ કે મને સમજી લેજો.
એ મેં ઝેર પીવાની ગણતરી કરી સાહેબ.
આ તો એના જો
બેન એવું કંઈ કરવાની
હવે મારે જીવવું.
એવું ન કરવાનું હોય બેન,
જરૂર નથી,
એની માં હે, જો સાંભળો મારી વાત.
હિંમત
આવું કંઈ કરવાની
સ્ટાફ વાળાને કોઈને
રાખવાની હોય
જરૂર નથી
કહેવાનું નથી માંગતો, સ્ટાફ વાળાનો સપોર્ટ છે જ.
એમ, હિંમત રાખવાની હોય સાહેબ. હા,
બેન, એવું કંઈ
એવું ના કરતા.
હું આનો મોટો બાપુ છું.
કરવાની જરૂર નથી
અમે રાત બી જાગી ગયા આ છોકરી
બેન, એવું કંઈ કરવાની જરૂર નથી.
હા, એવું કાંઈ કરતા નહીં તમે.
જો આ કોઈને ખબર નથી, મને ખબર પડી, હું આવ્યો છું, બધા આવશે અને તમારો હક અને અધિકાર.
હા, તમારી મહેરબાની આવી
જો તમે આવી નબળી વાતો કરશો
હા,
તો પછી આનું કોણ અમે સમજાવી, આ બચ્ચાનું શું થાય?
તો આ બચ્ચાનું કોણ, તો તમારા ઘરવાળાને પણ જે ન્યાય નહીં મળે. અને ન્યાય માટે આટલાથી બેઠા છો. મેં કહી દીધું છે, એમને કીધું કાલ સાંજ સુધીમાં પકડશે, નહીં પકડે તો વિધાનસભા ચાલુ છે, ત્યાંથી પછી જરૂર પડે તો અમે બધા આવશું અહીં કાફલા લઈને, એવું કંઈ જરૂર નથી.
હવે સાહેબ બોડી ઉપાડવાનું થોડું, સાહેબ બોડી ઉપાડવાનું થોડું દબાણ કરે, શું કરવું?
ના ના, મેં એમને કીધું કાલ સુધીમાં ધરપકડ કરી લ્યો અને પછી બોડી 3 PM અને જે બોડી છે એનો રિપોર્ટ છે ને 3 ડૉક્ટર પાસે PM કરાવીએ અને PM કરાવીને પછી અગ્નિ સંસ્કાર કરી નાખજો ને પછી જે કાયદાકીય જે પ્રોસિજર થાય એ કરો, બરાબર?
બસ સાહેબ. હા હા હા, બરાબર છે.
એટલે આ પ્રમાણે કીધું છે. એટલે આ પ્રમાણે છે ને તમે એક મંડપ છે ને કોઈ નખાવી દો, ગાદલાનો નખાવી દો બાળકોને, હો. અને કાલ સાંજ સુધી જોઈએ, બાકી આગળ શું કરવું છે એ આગળથી બાકી આપણે કરશું.
ના ના, કાલથી અહીંયા આવવાના નથી, કાલથી નથી આવવાના.
ત્યારે મને આજ રોજ જે દાસભાઈ છે જામનગરથી, એમના દ્વારા ટેલિફોન આવ્યો. અહીંયાથી મોરબીથી પણ ઘણા તાલુકા પ્રમુખ આગેવાનો ટેલિફોન આવ્યો કે ભાઈ આવો બનાવ બન્યો છે 11 તારીખના રોજનો, કે લુકાશો સિરામિક કંપની આવેલી છે જે રંગપુરથી 14 કિલોમીટર દૂર છે અને સોમનાથ પેટ્રોલ પંપની સામે છે. ત્યાં વિક્રમ નામના એક વ્યક્તિ ત્યાં મજૂરી કામ કરતા હતા અને ત્યાંથી એમનું મૃત્યુ થયું છે. અને આ કંપની છે એ એવી વાત પણ અહીંથી જાણવામાં આવી છે કે આ કંપની સીઝ થયેલી છે અને બેંક દ્વારા સીઝ કરવામાં આવી છે અને એ દ્વારા બેંક દ્વારા અને એમને કંપનીના માલિક દ્વારા બંને દ્વારા આ માલ સામાન બધો કાપી કાઢી અને બધો વેચવામાં આવતો હતો રાતના સમયે. અને મજૂર લોકોને તો કંઈ ખ્યાલ ન હોય, આ લોકોને મજૂરી માટે લોકો ગોતતા હોય, ગરીબ પરિસ્થિતિમાં મારો સમાજ જ્યારે જીવતો હોય ત્યારે એના માટે થઈને મજૂરી માટે જતા હોય અને એનો ગલત ઉપયોગ કરી અને એમને લઈ ગયા. અને એમનો પરિવારનું તો એવું કહેવાનું છે કે ત્યાં પડવાથી મૃત્યુ નથી થયું પણ એમનું મર્ડર કરવામાં આવ્યું છે. ત્યારે મેં એમની પાસે સંપૂર્ણ તપાસ કરી, વાતચીત સાંભળી અને એ પછી અહીંના પીઆઈ, મોરબીના પીઆઈ છે એમની સાથે વાતચીત કરી. ત્યારે મેં એમને કીધું કે આ નાના બાળકો અને બૈરા છે, આટલા દિવસથી બેઠા છે અને તાત્કાલિક ધોરણે જે આરોપી છે એની ધરપકડ કરવામાં આવે, કાલ સાંજ સુધીમાં 24 કલાકમાં એની ધરપકડ કરવામાં આવે. જો નહીં કરવામાં આવે તો વિધાનસભાનું સત્ર કાલથી ચાલુ થવાનું છે, તો વિધાનસભાના સત્ર ઉપર આ વાત મૂકવામાં આવશે અને એને ન્યાય માટે થઈને માગણી મૂકવામાં આવશે. અને એમને મર્ડર થયું હોય એવી શંકા હોય તો એમની બોડી અત્યારે હાલમાં રાજકોટ મુકામે સિવિલ હોસ્પિટલે પડેલી છે, મૂકવામાં આવેલી છે. તો એમનું 3 ડૉક્ટરનું PM કરવામાં આવે, જેને તે રિપોર્ટ આવે, જો મર્ડર થયું હોય તો બહાર આવે અને પડવાથી મૃત્યુ થયું હોય તો સત્ય બહાર આવે. અને આના માટે કોઈ નિર્દોષ માણસને કોઈ અમે ફસાવવા નથી માંગતા, પણ જે એમની યારે ખોટું થયું છે એમને એ પરિવારને ન્યાય મળે અને એનો હક મળે એના માટે થઈને હું આવ્યો છે. જો નહીં મળે તો વિધાનસભાના ફ્લોર ઉપર આમના માટે જે મુખ્યમંત્રીશ્રી અને સંપૂર્ણ સરકારને વાત પૂછવામાં આવશે અને જરૂર પડશે તો તમામ લોકોને લઈ અને અહીંયા ગાંધી ચિંધ્યા માર્ગે મોરબી મુકામે કોળી સમાજ દ્વારા આંદોલન કરવામાં આવશે.